લખ ચોરાસીમાં બહુ દીન ભટક્યા. લખ ચોરાસીમાં બહુ દીન ભટક્યા. ઘડી ઘડી પશુ અવતારો. ગુરુજી સ્વરૂપાનંદ બાપુ.
તો અમે ધ્રંગ જતા હતા, સરસ મજાની અમને ગાયો સામે મળી. જોરદાર.
ઘડી ઘડી પશુ
બીજુ બારોટની મોજ.
રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવેલ મનડો સુધારો. ગુરુજી મારો આવેલ મનડો સુધારો. આવેલ મનડો સુધારો રે ગુરુજી મારી સાંભળો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. માયામાંથી જીવને ઉગારો.
મંદિરના બદલે ગામમાં જતા રહ્યા હતા દોસ્તો. મંદિર આવ્યો લાગે છે. હવે પહેલી વાર આવ્યા એટલે એવું બધું થાય, પણ વાંધો નહીં. અમે પ્રવેશ દ્વાર આવ્યા છે એટલે હવે અહીં ગાડી મસ્ત મેલી આપણી અને જાસો. આ ધ્રંગ છે. લાલિયા મોતિયાની સમાધિ. અને બધા જીવતી જ લીધી હતી, કોઈ એમને એમ નથી લીધી.
ના પાડેલી કે ફોટોગ્રાફી દર્શન સમાજ દ્વારા ફોન શૂટિંગ ના પાડે એટલે ઈ ચાલે. અત્યારે મેલ દે થોડી ભાઈ પૂછી મેલ દો મારી લાય.
સંત શ્રી મેકણ દાદાની ગાદી. એ ના પાડી કે મત તે
લેવાનું
જીનામ દાદા, આ આસુરગા માતાજીનું મંદિર. હા, મેકરણ દાદાના પોશાક. આ મેકરણ દાદાના પોશાક બા. જય મેકરણ દાદા.
આ તમે
એ છોકરાઓ, હું બધું ભાળી દેજો. એ પોશાક છે મેકરણ દાદાનો આખો. તો આ અમારે બધા ભક્તો બીઆઈ ગયા. અહીંયા એમ થયું કે મેકરણ દાદો આયા, પણ મેકરણ દાદો એવું કદી ના કરે. હા, મેકરણ દાદાનો ધૂણો છે, તમે જોઈ શકો છો. પૈસે પૈસા, પૈસે પૈસા. એટલે મિત્રો, તમે અહીં આવો તો તમને નમ્ર વિનંતી કે તમે સિક્કા નાખો, નોટો ના નાખો. નોટો નાખવી હોય તો દાન પાત્રમાં નાખો. ગાયોનું દાન છે, જેમ કે આ પૈસા તમારા નાખેલા કોઈ કોમ આવશે નહીં. તમે આમાં નાખ્યા હોત તો તમારે દાન પૂર્ણ થઈ જત. દાદાનો ખૂણો.
કાનજી રાજા, માલજી રાજા, રાજા, માલા રાજા, મોરબી રાજા.
તો આ વાવ છે, વાવમાં આપણે જઈશું. પહેલાં દર્શન કરતા લઈએ બધા વારા ફરતી. સમાધિ તમે દેખી શકો છો. કાનજી રાજા.
મૂળજી રાજા.
મિત્રો, જય મંજી રાજા.
કુંવરજી રાજા. ઉપર શું કહું?
ધૂણો હે.
2 મિનિટ.
આ રહ્યો સંત શ્રી મેકરણ દાદાનો ધૂણો જવાનો રસ્તો, અહીંયાથી રસ્તો એટલે એમ. આ
દાદા નાના ભાઈના પતંગ.
પતંગ શાહ પીર, લવ શાહ પીર. આ એમ પ્લેટો. જય દાદા. ફરે એવું તો આ બાજુ કાંસ ચાલે. જીનામ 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 જય જય રામ જીનામ જીનામ. અખંડ ધૂણો, અખંડ. હવે બધે જીનામ લખેલું મિત્રો, તમે જોઈ શકો છો. જીનામ જીનામ.
અંદર જવાનું વાવનો રસ્તો, વાવમાં જવાનું નહીં તો આપણે આટલી ભય જઈ શકો. આ વાવ છે બહુ ઊંડી, દેખી શકો છો મિત્રો તમે વાવમાં જવાનો રસ્તો. વાવ તો હુકાઈ ના ચાલુ. તો મિત્રો, તમે દેખી શકો છો મેકરણ દાદાની વાવ. થોડું ઓછું બોલવું કારણ કે હું વિડીયો ઉતારવાની ના પાડે, કોઈ વાપરી જશે તો વિડીયો નહીં ઉતારવા દે. એક સરસ મજાની વાવ, અંદર જવાની સખત મનાઈ. આપણે અંદર જતા આવીએ, વાવનો પ્રસાદ લેતા આવીએ. જય માં, જય મેકરણ. તો વાવનું પાણી પીધું, બહુ સરસ મજાનું પાણી છે. આપણે જઈશું અંદર. અંદર બીક આવે એવું હોય, કોઈ છે નહીં મારા પેલો, એટલે જાવળી જઈને જતા આવીએ બહાર. ઊંડી ઊંડી વાવ.
એટલે હું એકલો એકલો જાય.
વાવ વાહ, ઓલો થરાદ પાસે આવ્યું ની વાવ. તો લીલિયા લાલિયા મોતિયાની સમાધિ એ બારે હે.
એટલે અંદર અંદર જઈને વાવ.
આ રામ મંદિર, આ વાવ હે હોય. વાવ તમે જોઈ શકો છો કેટલી લાંબી છે આ સાઈડ.
જવું રોડે જવું હે તો એમ તો બીજા એક બે આટલા હવે એક બે જો શેઠ આવે ને તો જવાનું તો કદાચ રહી જાવ તો કાલે ફરી બપોર છે, બપોરથી કાલે રહેવાનું.
રામ મંદિર. મિત્રો, શક્તિ દર્શન. જય મારી માં ચામુંડ.
ચામુંડા.
એ ચામુંડ તારું સપનું પૂરું કરશે, કરશે.
આ અહીંયા જ ગયા
મોમાઈ હિંગળાજમાં, મહાકાળી માં, શીતળામાં.
મેળા જેવા પબ્લિક બધા. આ તો અહીંયા જવાનું.
યક્ષ
તો
જીના જીના એને દાદાના હીરા લેવા જાય. તો આપણે અહીંયા ભેગા પાછા વાવમાં આવી ગયા. વાવમાં બહુ મજા આવે છે. તે વાવમાં બહુ મજા આવે તો બહુ સરસ મજાનું વાવ. એ હા ભાઈ, હા હા.
તો અમે કર્યું તો તારે શું કરવા લાયા પાછા? કેમ આયા હતા? અમે એકલા હતા. અમે ચો કીધું તમને કોઈ? અમે તો અમારે હિંગળાજ માનું યાદ કીધું તો તમે હા શું બોલ્યો? અમે તો હવે આયા જ છો.
એ આ પાણી પીધું, વાવનું ભૂડું રાખ, અંદર દેડકા પડ્યા, દેડકા. તો આ કોંજી ભાઈએ ને કોઈ અહીંયાના ભણે છે, અહીંયા પાણી પીધું અને પાણી પીને કેવો ટેસ્ટ આવ્યો સાચું કે જો. અરે જો જો વિડીયોમાં આવી ગયું, તમે પીધું ખૂબ. હે ભાઈ ભણે જ કેવો ટેસ્ટ આવ્યો તો દેડકા વાળો. તો આમને બધાને પાણી પાયું, દેડકા વાળું પાણી. ના, વાવનું પાણી કાયદેસર પીવાનું. આ વિડીયામાં ભાળ મેં લોટો ભરીને પીધું. માતાજીની શોખ, ખોટું નહીં બોલતું. મેં કેમ વાવનું પાણી પાતાળ પ્રગટ હતું. તો હવે અમે મિત્રો ટપકાવા જઈએ મેકરણ દાદાને પ્રસાદ લેવા.
પ્રસાદ જ લેવાની છે, બાકી ખાવાનું ખાવાનું 4 વાગે.
ખાવાનું નહીં. 4 વાગે.
દાડો કે પ્રસાદ લઈ લો, કીધું પ્રસાદ લઈ લઈએ. પ્રસાદ એટલું ફરીને નહીં જવાનું, પ્રસાદમાં લોસા ઓછું થઈ જાય.
ઓ તો આ સીડી આપણે શોર્ટ સીડી કે ઓલા ભોયરામાંથી જવાનું છો? શોર્ટ શોર્ટ સીડીમાંથી આપણે બમકા
લઈ લો.
પ્રસાદ દાલ્ય, એ ડાલ્ય હે કોક.
પ્રસાદ જ લેવાની.
પ્રસાદ દાલ્ય એટલે શું? દાળ ભાત હશે. હા, શું હશે કે તો દાળ ભાત એવું ને, મતલબ એવું. આ તો આ અલા પેલું એ તો એનું ઈ રહ્યું.
ઉતરીને પાછું ને ઉતરે.
ગઢવી ચો ગયા હતા ઘરે ના ઘરે.
ચો ગયા તો નહીં શું લાયક પણ એવું.
ચલો મિત્રો,
ખાવાનું બની ગયું.
બૂટ સંપલ બહાર ઉતારો.
પબ્લિક એટલી બધી છે ને.
જમવામાં હવે જશું. હવે અમે જમણવાર. તો મિત્રો, અમે જમણવારમાંથી બહાર નીકળી ગયા હો અને બહાર નીકળી ગયા અમે જમણવારમાં.
એ અમારું શૂટિંગ હવે ચાલુ કરી રહ્યા છીએ, એટલે એના માટે હવે અમે મંદિર અંદર એન્ટ્રી કરો અને અમે આ ધર્મશાળામાં 500 રૂપિયાનું દાન પૂન કર્યું કે આપણા લીધે કોક 5 જણાને બીજાને ખાવા મળે. એટલે મિત્રો, ભલે ધર્મશાળા લેતા નથી દાન, તમારે મરજીથી તમે કરાવી શકો, પણ કરાવો તો સારું હોય કે તમે કોઈ બી હોટલમાં જાઓ તો તમે 4-5 જણા હોય તો 500 રૂપિયા થઈ જાય. એના કરતાં તમે હું 500 રૂપિયાનું દાન કરો તો તમારે 500ના કારણે 10 જણા બીજા વધારે ખાય. એટલે એવું દાન પૂન ગમે તે દેવસ્થાને જો તેવું કરતા રહેજો તમારી મરજી મુજબ. એટલે એવું. એટલે આ મસાલા સારું કરીને જોનને ફોન કરે પરી. મિત્રો,
ચાલુ કરી દે એટલે પોતે તૈયાર થઈને આવી જાય. પોતાને મેલીએ થેલો લઈને તો પોતાની તૈયાર થઈને આપણે એટલે કેમેરો ગોઠવીને અંદર અને પછી સ્ટેન્ડ ગોઠવીને રાખી આવીને ડાયરેક્ટ
જેમ ફરવું એમ ફરે ના કોઈ આપણે શું
દાળ ભાત ખાતા મજા આવી ગઈ. કેવા હતા?
તમાર નહીં થવાનું.
તો ઘરથી મેઠું લઈને આવો ને.
લાઈટ થાય ને, લાઈટ થાય ને શું વાંધો?
ઓય નહીં કરવું. ઓય ના કરાય.
શું?
મેકન દાદા નું શું કરવું? એ થોડા અંદર તેમ તેમ ફેરવો.
તો મિત્રો, અમે હવે ઉપડો, ટાટા.
વળતા હો વળતા. પેલો પડશે તો ગાડી કોણ હાંકશે? શું કહેતા હતા તમે?
અમે ઉપડો એમ. આ પાવતી લઈ જઈને મેલ દેજો ભાઈ.
શેની છે?
આ પાવતી અમે દોન હિંચકા ખોખો ચારે કોર ગોળ ગોળ ભમતા ભમતા કિરણભાઈ અમને હિંચકા નાખે છે.
એ કહેવાય નહીં.
મિત્રો, દેખો ચેવો મજા આવે છે. હા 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 હા.
મને ચક્કર આવે.
જોરદાર, મને ચક્કર બાપા. મિત્રો, આ બધું દેખો તો ચક્કર આવી ગયા મને. હે પડું, હે પડું, હે પડું. અમારે કાનજી મિત્રો હવે તૈયાર થઈને આવી ગયા છે, એટલે અમે બધા હવે ઉપડીએ છે, સોંગનું શૂટિંગ ચાલુ કરીએ. અમારા મારી ભાઈ થોડા શરમાઈ રહ્યા છે. મારી ભાઈ કે યાર, મારું લુક થોડું ભગત જેવું થઈ ગયું. પણ તમને યાર મેકરણ દાદા અમે બનાયા તો આવું તો રાખવું પડે. હા.
આગલા વિડીયો.
હવે શૂટિંગ ચાલશે.
નાઈટ પહેરી તો સારું છે. પેન્ટ પહેરવું છે મારું.